સુરત લોકસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર nilesh kumbhaniનું form rad થયું ત્યારબાદ તેઓ સંપર્ક વિહોણા બની ગયા છે અને હવે nilesh kumbhaniના ઘરે કોંગ્રેસના સમર્થકોએ હોબાળો શરૂ કર્યો. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Surat Lok Sabha બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર nilesh kumbhaniનું form rad થયું અને ત્યારબાદ ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચી લેતા સુરતમાં ચિત્ર સંપૂર્ણ સ્પષ્ટ થઈ ગયું. આ બેઠક પર ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ બન્યા. બીજી તરફ nilesh kumbhaniનું form rad થયા બાદ તેઓ સંપર્ક વિહોણા થઈ ગયા છે, જેને લઈને કોંગ્રેસના સમર્થકોએ nilesh kumbhaniના ઘરે પહોંચીને હોબાળો શરૂ કર્યો છે. કોંગ્રેસના સમર્થકોએ હાથમાં nilesh kumbhani જનતાના ગદ્દારના બેનરો સાથે વિરોધ શરૂ કર્યો હતો. nilesh kumbhaniના ઘરે મોટી સંખ્યામાં કોંગ્રેસના સમર્થકો પહોંચી ગયા હતા. પોલીસ દ્વારા nilesh kumbhaniના ઘરે પહોંચીને ટોળાને કાબૂમાં લેવાના પ્રયત્નો શરૂ કર્યા હતા. ત્યારે મહત્વનું છે કે nilesh kumbhani ક્યાં છે અને તેની કોઈને જાણ નથી અને સરથાણા વિસ્તારમાં તેમના ઘરે તાળા લાગેલા છે. ત્યારે ફોર્મ ભરવાથી લઈને અત્યાર સુધીનો ઘટનાક્રમ જોતા એવું લાગી રહ્યું છે કે nilesh kumbhaniએ અન્ય રાજકીય પાર્ટી સાથે મળીને ષડયંત્ર રચ્યું છે, જેનો વિરોધ હવે દેખાવાનો શરૂ થઈ ગયો છે. કોંગ્રેસના નેતાઓ દ્વારા તેમના ઘરના બહાર બેનરો લગાવીને વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. nilesh kumbhani દ્વારા ષડયંત્ર રચ્યું હોય તેવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. ત્યારે હવે કોંગ્રેસના સમર્થકો દ્વારા nilesh kumbhaniનો વિરોધ ઉગ્ર બન્યો છે. સુરત શહેરના કોંગ્રેસના ઉપપ્રમુખ દિનેશ રાવલિયા અને અન્ય કાર્યકર્તાઓ સાથે nilesh kumbhaniના ઘરે પહોંચી ગયા હતા અને ત્યારબાદ તેઓ જનતાની સાથે મળીને વિરોધ દર્શાવ્યો હતો, જે બાદ સરથાણા પોલીસ દ્વારા તેમની અટકાયત કરવામાં આવી. એક તરફ એવી ચર્ચા ઉઠી છે કે nilesh kumbhaniએ અન્ય કોઈ રાજકીય પાર્ટી સાથે મળીને ષડયંત્ર રચ્યું છે, ત્યારે બીજી તરફ આપ દ્વારા કલેક્ટરને nilesh kumbhani સામે કાયદાકીય પગલાં લેવામાં આવે તેવી માંગણી કરતા રજૂઆત કરવામાં આવી છે.
બંધ કરો ભાઈ, બંધ કરો. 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 બંધ કરો ભાઈ, બંધ કરો.
गुजराती में है।
हाँ, मैं हिंदी में बोलता हूँ सर।
बता दीजिए।
हाँ, ये जो पूरा मामला हुआ, कांग्रेस का जो प्रत्याशी है उनका जो पर्चा रद्द हुआ, उसमें सर ने जो ऑर्डर किया है उसमें लिखा है कि उसकी जाली साइन होने की संभावना है और हम लोग ये पर्चा रद्द करते हैं। तो जाली साइन वाला पर्चा सबमिट करना ही अपने आप में एक।
અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.